I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના ધોળાખાખરા ગામે વર્ષોથી પુરિણોથી શકરીયાભાઈ ડામોર ઘઉં ઉઘાડી એક ધરની રાજાની અને સાવન માતા, કાળકા માતા, અંબે માતાની વાડી ઉગાડતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ધોળાખાખરા ગામે આદિવાસીઓની પરંપરા મુજબ નવ દિવસ સુધી જવારાની વાડીની સેવા પૂજા કરે છે અને સાંજે આજુબાજુના ઈસમો ભેગા થઈ અને હુડ ગાતા હોય છે અને લોકો ધૂણતા હોય છે. આ વાડીમાં ચાકલિયાનો ભેરુ, સાવન માતા, કચો મોરબાવસી વગેરેને વાડીમાં સમરવામાં આવે છે. ઘઉંની વાડી ઉગાડી અને શિયાળુ સિઝનનો પાક કેવો પાકશે જેનો આદિવાસીઓ અખતરો કરતા હોય છે અને નવ દિવસ સુધી સેવા પૂજા કરતા જોવા મળ્યા છે. આઠમી નવરાત્રી સુધીમાં એકથી દોઢ ફૂટનો ઘઉંનો ઉછેર કરતા શકરીયાભાઈ ડામોર જોવા મળ્યા હતા. ઉગાડેલ જવાનાની આજુબાજુ બે લાઇનથી લોકો કામડી વગાડી અને હુડ ગાતા જોવા મળ્યા હતા, જેની એક ઝલક જોવા મળી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman sensing Bariya, I seven news Gujarati, Dahod.
ચાલુ. નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોર. આજે અમે ધોળાખાખરા ગામે આવીને ઉપસ્થિત છે, ત્યારે ધોળા ખાખરાની અંદર એક શકરિયાભાઈ કરીને એક નામના એક ઈસમ છે, તેમને એક આ એક વાડી ઘઉં વાવીને વાડીની ઉત્પત્તિ કરી છે અને આ વાડીની અંદર નવ દિવસ સુધી એની સેવા પૂજા કરે છે. નવ નવ દિવસ સુધી આ વાડી રાખશે અને પછી ઓળાવશે અને એના આ વાડી માંથી શું આપણને ફાયદો થાય છે અને વાડી આ હકરિયાભાઈ કેમ વાવે છે, એનાથી સમાજને કે આદિવાસીઓના સમાજને શું આ મદદરૂપ થાય છે કે આની શું અખતરો તમે કરવા માંગો છો, એ અંગે મારે થોડીક જાણકારી હકરિયાભાઈ પાસેથી મેળવી છે. તો હકરિયાભાઈ, આપનું નામ?
શકરિયાભાઈ સગન,
કયા ગામના છો?
ધોળા ખાખરા.
આ વાડી તમે કેટલા સમયથી ઉગાવો છો
મને પચાસ સાઠ વર્ષ થઈ ગયા.
એનો શું ફાયદો તમને થાય?
ફાયદો હાજરા થાય, માંદા થાય, માનવ રાખી કોઈ પબ્લિક આવે બી હગરી જાણતી.
આ આ વાડી તમે કોના નામની ઉગાડી છે?
આ ખેડા નામની આખો, હા, આખો ખેડૂત અને
ખેડાના નામની. હા, એના ખેડામાં તમે કયા કયા દેવોને કે કયા કયા દેવીઓને કે શક્તિ માતાના નામ?
શક્તિ માતા માતા અમે વહ્યા વસ્યા અને તેમથી આગળની વાડી વામું તો આમાં એ માતા અમારું ભલું કલ્યાણ કરી શકે છે અને એની અમે સેવા કરીએ. મંદિર બનાવ્યું છે, અમે એની સેવા સાફ સાફ સફાઈ કરીએ અને એનાથી મને થોડોક સાથ આવે છે માતા. પછી ખાતા પીતા થયા, કોઈ ધંધો કરીએ, ગમે તે ધંધો તો કરવો જ પડે છે, ધંધો ગમે તેવો કરે ખાઈએ. પછી મને સુખી દે, મરી જઈએ તો પછી જીવતા કરી દે અને હાજર કરી દે. ઓણ ઓણ તે મરે મરે એમ કે બે વાર પાંચ વખતે મારી ઘાત ગઈ તો ઓણ બી અમારી દત્તો કરીને બચી ગયો. તેમાં મેં વાડી વાવી છે તો હાજર છે, અમારા જોઈ જલમારો સારો છે.
વાડીથી બીજો શું તમે અખતરો કરો છો? અનાજ, આ શિયાળુ પાકનો કે કોઈ?
પાકનો બી ખરો ને.
હા
કોઈના દેવનો એમ પૂછે છે ના માલ દેવતાનો.
દેવતાનું નામ આ છે માતા જમીની, જમી માતામાં કાળીની, કાળીની વાડી વાવીએ, ધર્મીની વાવીએ, સામરદાની વાવીએ, કોણ માતા, આ બધા દેવ.
હા, તો જમી બીજી માતા નહીં મળે.
આપણા કસમર એમ કહો કે કસમર ડામોર એ બી બધો આશીર્વાદ ચાલે.
હા. પણ હકરીયાભાઈ, બીજી વાત તમને કહું કે આ વાડી આવવાથી આપણને આવનાર સમયની અંદર આ તમે શેનો અખતરો કરો, શિયાળુ પાકનો કે કોઈ?
હા, શિયાળી પાકનો ખરો. અહીંયા અખાતરો કરીએ અમે તો આ બરાબર વાડી ઉછરે છે, એવી રીતે ઉનાળું ઉછરે, ઘઉં ઉછરે, બધું જ ઉછરે.
અને જો આ વાડી એ થઈ જાય તો?
એ એમાં ખંડ પડે તો આ ખંડ આ ઉગમણી ધરતીમાં ખંડ પડે, આ ખારો પડ્યો, આ ઉગમણી ધરતીમાં ખંડ પડે, આ બાબરા બાબરો ખંડ પડે એવો એ મતારે આપણને હક્કન.
હા હા, એટલે આપણને હકન બતાડે આ જવારા.
હા, એમ આમ એમ
ને પછી તમે નવ દિવસ સુધી સેવા કરો, પછી તમે શું કરો?
સેવા કરીએ, પછી એને પધરાવીએ
અમને ક્યાં પધરાવો?
જળમાં, ડાબરે નદી નાળા ગમે તે પાણી હોય તો પધરાવી દઈએ છીએ અમે.
તો આ હતા આજના ધોળાખાખરા ગામની વાડી જે ઉત્પત્તિ કરી છે જે ઘઉંની, એના અખતરા માટે આ નવ દિવસ સુધી આના ગામના આગેવાનો અને ગામના હકીરાભાઈ કેટલાક વર્ષોથી પણ આ વાડી વાવતા જન આવ્યા છે અને એની વાડીથી આવનાર શિયાળુ પાકની અંદર કેવા ઘઉંસાણા પાક છે એનો પણ અખતરો થાય છે અને બરાબર ઉછરે નહીં તો આવનાર સમયમાં અનાજ પાકવામાં ખંડક પડે એવો તેવો તેમનું કહેવું છે.
હા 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 હા.